નમસ્કાર મિત્રો, રાજ્યમાં ખેતીની જમીનમાં એકથી વધારે વારસદારોના નામ દાખલ થાય અને આવા વારસદારો વચ્ચે ખેતરોની વહેંચણી આંતરિક રીતે કરી નાખવામાં આવે, પરંતુ કાગળ ઉપર એટલે કે સાત બાર અલગ અલગ ન કરાવવામાં આવેલા હોય, ત્યારે આવા જે સંયુક્ત હિસ્સેદારો હોય છે તેમાંથી કોઈ પણ એક વ્યક્તિને જો નવું વીજ જોડાણ લેવું હોય તો અન્ય જે સાથીદારો હોય છે એટલે કે સહહિસ્સેદારો હોય છે તેઓનું સંમતિપત્ર નોટરાઇઝ કરાવી વીજ કંપનીમાં રજૂ કરવું પડતું હોય છે અને કરવું પડે છે એવી જોગવાઈ અત્યાર સુધી હતી, પરંતુ તાજેતરમાં ગુજરાત સરકારે તેમાં થોડી છૂટછાટ આપેલ છે અને હવે આવા સહમાલિકોમાંથી કોઈ પણ એક વ્યક્તિએ જો વીજ જોડાણ લેવું હશે તો પોતાનું સેલ્ફ ડેક્લેરેશન તૈયાર કરી અને વીજ કંપનીમાં રજૂ કરવું પડશે. તે સિવાય આ વ્યક્તિને પોતાના ખેતરની ચતુર્સીમા નક્કી કરી એક નકશો પણ વીજ કંપનીમાં રજૂ કરવો પડશે અને તેને પોતાનો આગવો કૂવો એટલે કે પાણીનો સ્ત્રોત પણ રજૂ કરવો પડશે. આમ સાત બારમાં ભલે સંયુક્ત નામો હોય, સંયુક્ત હિસ્સેદારો હોય અને કોઈ એક વ્યક્તિએ નવું વીજ જોડાણ લેવું હોય તો અન્ય જે સહહિસ્સેદારો છે તેઓની કોઈ પણ પ્રકારની સંમતિ હવે લેવાની રહેશે નહીં અને તેને નવું વીજ જોડાણ મળી જશે. આભાર, નમસ્કાર.